નમસ્કાર. ગાંધી ગંગા મણકો 2. ગાળ દેવાનું ભૂલી ગયો. ગોળમેજી પરિષદમાં હાજરી આપવા માટે ગાંધીજી ઇંગ્લેન્ડ જઈ રહ્યા હતા. સ્ટીમરમાં પણ પ્રાર્થના, કાંતણ વગેરેનો તેમનો રોજિંદો કાર્યક્રમ તેઓ નિયમિતપણે ચાલુ રાખતા હતા. અંગ્રેજ બાળકો રેંટિયાને બહુ કુતૂહલથી જોતા અને ગાંધીજી કાંતતા હોય ત્યારે ત્યાં આવી આસપાસ બેસતા. પોતાની બાળ સહજ નિર્દોષતા અને ગમ્મતથી ગાંધીજી ધીમે ધીમે બાળકોના મિત્ર બની ગયા હતા. પણ કેટલાક ગોરાઓ પોતાના દેશવાસીઓની રોટી ખૂંચવી લેનાર એક શત્રુ તરીકે ગાંધીજીને જોતા. તેમાંનો એક ગોરો તૂતક પર ગાંધીજી ફરતા હોય ત્યારે તેમને ગાળો સંભળાવવાનું ચૂકતો નહીં. પોતે શું બોલે છે તેનું જેને ભાન નથી તેને શું કહેવું? તે બિચારો સાચે જ દયાને પાત્ર છે. પૃથ્વી માતા જેવા ક્ષમાશીલ ગાંધીજી આ બધી ગાળો હસતા હસતા ગળી જતા. ગાંધીજી ગુસ્સે થયા નહીં એટલે પેલો ગોરો એક ડગલું આગળ વધ્યો. તેણે ગાંધીજી વિશે એક વ્યંગપૂર્ણ કવિતા લખી. તે કવિતાના પાના ગાંધીજીને આપી તેના પ્રત્યાઘાત તેમના પર કેવા થાય છે તે જોવા તે પાસે જ ઊભો રહ્યો. ગાંધીજીએ કવિતાના પાના હાથમાં લઈ તેને ફાડી ને કચરાની ટોપલીમાં ફેંકી દીધા, પણ તેમાં ખોસેલી ટાંકણીને કાઢી લીધી અને સાચવીને પોતાની દાબડીમાં મૂકી દીધી. ગાંધીજીને ચીડવવાની પોતાની કળા એળે જતી જોઈ તે ગોરો બોલ્યો, અરે ગાંધી, આ કવિતા વાંચો તો ખરા, તેમાં તમારે માટે કંઈક સાર છે. ગાંધીજી દાબડીમાં સાચવેલી પેલી ટાંકણી તરફ આંગળી ચીંધીને, હા હા, જે સાર હતો તે તો મેં આ ડબ્બીમાં મૂકી દીધો છે. ગાંધીજીના વિનોદયુક્ત કટાક્ષથી પાસે બેઠેલા સાથીઓ અને બીજા ગોરાઓ હસી પડ્યા. મહાત્માની ફજેતી કરવા જતાં પોતાની જ ફજેતી થયેલી જોઈ તે ઝંખવાણો પડી ગયો. તે દિવસથી તે ગાંધીજીને ગાળ દેવાનું ભૂલી ગયો.